કચ્છના ભચાઉ ગાંધીધામ હાઈવે પર પેટ્રોલ પંપ નજીક શંકર ટિમ્બર માર્ટ નામના લાકડાના ગોડાઉન એફઆઈટી નમાં સોમવારે બપોરે ભીષણ આગ લાગી. આગ ઝડપથી ફેલાતા ધુમાડાના ગોટેગોટા આકાશમાં દેખાયા. ગાંધીધામ મ્યુનિસિપાલિટીની ફાયર બ્રિગેડ સહિત દસ ફાયર ટીમો ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા. પેટ્રોલ પંપના કર્મચારીઓને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર અને દીવમાં આજે ગરમીનું મોજું હીટવેવ જોવા મળશે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં તાપમાન ઊંચું રહેવાની શક્યતા છે, જેના કારણે લોકોને સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે. આગામી ચાર દિવસ સુધી રાજ્યના વિવિધ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ વરસાદ છૂટાછવાયા સ્થળોએ થશે, જે ગરમીમાંથી થોડી રાહત આપી શકે છે. બોટાદના ગઢડા તાલુકામાં ટાટમ અને હામાપર ગામના પાટિયા વચ્ચે બુલેટ બાઇક અને અલ્ટો કાર વચ્ચે થયેલા ગમખ્વાર અકસ્માતમાં દાદા ધીરુભાઈ કલ્યાણભાઈ ડાભી અઠ્ઠાવન વર્ષ અને પૌત્રી સાનવી સુરેશભાઈ ડાભી આઠ વર્ષનું ઘટના સ્થળે જ મોત થયું. આ અકસ્માતમાં બે અન્ય લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. મૃતક રામપરા ગામના હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહોને પીએમ માટે ગઢડા હોસ્પિટલ ખસેડી કાયદેસર કાર્યવાહી શરૂ કરી છે. ગુજરાતમાં આયુષ્માન ભારત યોજના પીએમજેવાય હેઠળ ખાનગી હોસ્પિટલોમાં એક એપ્રિલથી સાત એપ્રિલ બે હજાર પચીસ સુધી હૃદયરોગની સારવાર બંધ રહેશે. ગુજરાત હોસ્પિટલ ઓનર્સ એસોસિએશને આ નિર્ણય લીધો છે, જેના કારણે આયુષ્માન કાર્ડ ધારકોને હૃદયની સમસ્યાઓ માટે સરકારી હોસ્પિટલોમાં જવું પડશે. હોસ્પિટલોનું કહેવું છે કે હૃદયરોગની સારવારનો ખર્ચ વધ્યો છે, પરંતુ પીએમજેએવાય હેઠળ મળતા ચૂકવણી દરો ઘણા વર્ષોથી યથાવત છે. તેઓએ સરકાર સામે દરોમાં વધારો કરવાની માંગ રાખી છે અને જ્યાં સુધી આ માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી સારવાર બંધ રાખવાની ચીમકી આપી છે.